દોસ્તો, શું તમને ખબર છે રશિયાના ગામડાઓ કેવા દેખાય છે? અને શું તમે જાણવા માંગો છો કે રશિયાના ગામડામાં ખેતી કેવી રીતે થાય છે? જો તમને ન ખબર હોય તો આજે જણાવીશું અને સાથે એ પણ જણાવીશું કે રશિયાના ગામડાઓ આટલા બધા સુંદર કેમ દેખાય છે. જો તમને ન ખબર હોય તો આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે નવા છો અને પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, રશિયાના ગામડાઓ અને એમના નાના શહેરોની ખૂબ યાદો હોય છે. એમના વિશેની માહિતી જાણવા માટે સૌ કોઈ આતુર હોય છે, કારણ કે આ ગામડાઓમાંના લોકો જે છે સારા ઉષ્માભર્યા અને સ્વાગત કરનારા હોય છે. તેઓ સખત મહેનત કરે છે અને એમની જે પાક છે, એમની ફસલ છે, એમને ઉગાડતા હોય છે. ત્યારે તેઓ અત્યંત લાગણીશીલ હોય છે અને તેઓ હંમેશા એવા લોકોને પસંદ કરે છે જેમની તેઓ રાહ જુએ છે. આમંત્રણ વિના મહેમાન શંકાઓ લાવી શકે છે, પરંતુ જ્યારે એમને ખબર પડે કે આદરપૂર્વક તમે વર્તશો કે નહીં, ત્યારે તે તમારું આદર કરે છે. ગામડાઓમાં સામાન્ય રીતે ધૂળ, ઢેફા અને પાણા હોય છે. ગટર, નળના પાણી અને ગરમીની વ્યવસ્થા હોતી નથી. આ કેટલાક ઘરો અને ગામડાઓમાં તે હોઈ શકે છે, પણ બધામાં નહીં. પણ આ રશિયાના ગામડાઓ કંઈક અદ્ભુત અને વિશિષ્ટ હોય છે. આ ગામડાઓમાં એક શહેર જેવી વ્યવસ્થા હોય છે. લક્ઝરિયસ ઇમારતો હોય છે. આ સાથે જ એમનું મકાનનું બાંધકામ પણ ખૂબ સારું હોય છે અને જેને જાણીને તમને લાગે નહીં કે આ ગામડાઓ છે. એમાંના મોટા ભાગના જે કાંઈ પણ આ ગામડાઓમાં વસતા વૃદ્ધ પુરુષો અને સ્ત્રીઓ છે એ ડ્રગ્સના વ્યસની અને દારૂડી દારૂડિયાઓથી ભરેલા હોય છે અને કેટલાક નીચા જીવનના લોકો પણ હોય છે. કમનસીબે રશિયાના મોટા ભાગના નાના શહેરો અને ગામડાઓ ઉદાસીન કદરૂપા સ્થળોએ છે. સ્થાનિક લોકો કદાચ ઘરે બેઠા હશે અને નવા આવનારાઓમાં ખૂબ રસ ધરાવતા નથી, સિવાય કે અપાર્ટમેન્ટ બ્લોકના પ્રવેશદ્વાર પાસે બેઠેલા કેટલાક બબૂચકો. દોસ્તો, આ આ જે ગામડાઓ છે રશિયાના, એમાં ખેતી કેવી રીતે થાય છે એ તમને જણાવી દઈએ. દોસ્તો, આ રશિયાના ગામડાઓ ખૂબ ટેકનોલોજીથી ભરપૂર હોય છે, કારણ કે જેટલી ટેકનોલોજી અન્ય દેશોમાં ન હોય એટલી ટેકનોલોજી રશિયામાં છે. ત્યારે આ રશિયામાં જે કાંઈ પણ ટેકનોલોજી છે એના આધારે જે યંત્રો બનાવવામાં આવ્યા છે એ યંત્રોના આધારે ખેતી કરવામાં આવતી હોય છે, જેનાથી જે કાંઈ પણ પાકનું ઉત્પાદન છે એને મહત્તમ કરી શકાય છે. આધુનિક ટેકનોલોજીવાળા વાહનોથી આ રશિયાની ખેતી ખૂબ અદ્ભુત બને છે. ત્યાંની મહિલાઓ પણ ખૂબ સુંદર દેખાય છે. આ મહિલાઓની તસવીરો જોઈને પણ સૌ લોકો નવાઈ પામી જતા હોય છે. આખરે રશિયાની મહિલાઓ આટલી સુંદર કેમ દેખાય છે એવા અનેક લોકોના મનમાં સવાલો પણ થતા હોય છે. ત્યારે દોસ્તો, ગામડામાં પણ એમનું જીવન ખૂબ અદ્ભુત રીતે વર્ણવાયેલું હોય છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને રશિયાના ગામડા વિશેની કેટલીક અપડેટ્સ આપવાનો પ્રયત્ન કર્યો છે. સામાન્ય રીતે આ અહીંના ગામડાઓ ભારતના ગામડાઓથી તદ્દન અલગ હોય છે, કારણ કે ભારતના ગામડાઓમાં ધૂળ, ઢેફા અને પાણા જોવા મળતા હોય છે, ભીતે ભીતે છાણા જોવા મળતા હોય છે અને સૌ લોકો ખૂબ માયાળુ હોય છે.
દરેક લોકો એકબીજાના સુખમાં અને એકબીજાના દુઃખમાં સહભાગી થતા હોય છે. ત્યારે ગુજરાતના ગામડાઓ વિશેની વાતો તો તમે બધાએ સાંભળી જ હશે. શું તમે ગુજરાતી છો? અને સાચા અર્થમાં જો તમે સૌરાષ્ટ્રવાસી હોય તો તમારું ગામનું નામ કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, કારણ કે આપણે બધા ગુજરાતીઓ માટે આ ગામડાઓ વિશે જાણવું અને એમની વિશેની વાતો સાંભળવી એ રસદાયક હોય છે. ત્યારે આપનું ગામ અવશ્ય કોમેન્ટ બોક્સમાં લખજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. Thank you.